Welcome back. વલસાડના ધરમપુરમાં તસ્કરોનો ત્રાસ સામે આવ્યો છે. તસ્કરોએ સૂકા મેવાની દુકાનને નિશાન બનાવી હતી. કાજુ, બદામ અને અંજીર સહિતના સૂકા મેવાની ચોરી કરી હતી. પચીસ કિલોથી વધુના સૂકા મેવા અને રોકડ રકમની ચોરી થઈ હતી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ધરમપુર પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી. સંવાદદાતા માનવ જોડાયા છે ફોન લાઈન પર. માનવ, જણાવશો કે દુકાનમાંથી સૂકા મેવાની ચોરી કરતા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે, પોલીસ દ્વારા કઈ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે?
આપણે જણાવવાનું કે વલસાડના જે શહેરી વિસ્તાર હોય છે તેમાં આવી રીતે ચોરીની ઘણી ઘટનાઓ બને છે, પરંતુ જે રીતે ધરમપુર જે ગ્રામ્ય વિસ્તારમાં ઘટના બની છે અને જે રીતે ચોર ગેંગ એ જે દુકાનને નિશાન બનાવ્યું હતું અને દુકાનમાં માત્ર બે હજાર રૂપિયા જ મળ્યા હતા, પરંતુ જે રીતે તેઓ મહેનત કરી હતી ત્યારબાદ તેઓ સૂકા મેવા એટલે પચીસ કિલોથી વધારે સૂકા મેવાની ચોરી કરીને ફરાર થઈ જાય છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે કઈ રીતે આ ચોર જે દુકાનનું જે શટર તોડીને અંદર પ્રવેશ કરે છે, ત્યારબાદ જે રૂપિયા લે છે, પરંતુ વધારે કઈ રૂપિયા ન મળતા તેઓ સૂકા મેવાની ચોરી કરીને ફરાર થઈ જાય છે. આ મામલે ધરમપુર પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે.
જી માનવ, આભાર.